તને કદાચ આ બીજો ચાન્સ મળ્યો છે, પણ ત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષથી લોકો રાહ જોવે છે આગળ, એને એક ચાન્સ પણ નથી મળ્યો અને એની માટે આ ચાન્સ છેલ્લો છે અને અંતિમ છે. જો આ સમયે એને નોકરી નહીં મળે તો એનું પિક્ચર પૂરું. તમે વતનના મોહમાં, નજીક દૂરના મોહમાં, પરિવારના મોહમાં, મિત્રોના મોહમાં, મહોત્સવના મોહમાં, તમે કદાચ મારો જિલ્લો આણંદ છે એટલે અત્યારે હું કચ્છમાં નોકરી કરતો હોઉં તો લાઈફ કૂદકો માર લેવા દે આણંદમાં, પણ તમે સામે એ વિચારો કે લોકો એ એ જગ્યા માટે, કચ્છની માટે પણ લોકો ત્યાં પડાપડી કરે છે. કેમ? કારણ કે ત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષથી લોકો રાહ જોવે છે કે નોકરી મળે તો કંઈક ઠેકાણું પડે. મા બાપ હાચવવાના હોય, કોઈને પરિવાર હાચવવાનો હોય, કોઈને બૈરી હોય, કોઈને બાળકો હોય, બરાબર છે? તો આ બધા જ સામાજિક પ્રશ્નો છે તમારા બધાને. તો એ માટે પણ તમારે પ્રયત્ન કરવો પડશે કે તમે તમારા ગ્રુપની અંદર, તમારા ઓબીસીમાં, તમારા એસસીમાં, તમે એક્સ વાય ઝેડમાંથી આવતા હોય, તમે સમજાવજો કે ભાઈ તારી પાસે ચાલુ નોકરી છે, તું સારી નોકરી કરે છે, તારે ત્રણ વર્ષ થઈ ગયા, ચાર વર્ષ થઈ ગયા છે, તો બે વર્ષ પછી તને ફૂલ પગારનો લાભ મળશે, તારી સિનિયોરિટી મળશે અને તારા કારણે એક પરિવાર બચશે. તે પહેલા તો એક જણનો ભોગ લીધો હતો તલાટીમાં લાગીને, બરાબર છે? પણ અત્યારે તું કૂદકો મારીશ, એટલે ત્યાં એક ભોગ લીધો એ અત્યારે બીજો ભોગ લઈશ. તો આ પણ તમારી જવાબદારી છે સમજાવવાની. એટલે આ પણ આ બાબત પર ખાસ ધ્યાન આપજો. સેકન્ડ વસ્તુ, જેટલા બને એટલા સમજાવજો. અમે તમારી રીતના પ્રયત્ન કરીએ છીએ, મેસેજ લખીને, વિડીયો બનાવીને, બરાબર છે? પણ તમે પણ પ્રયત્ન કરજો. સેકન્ડ વસ્તુ, આપણે કોઈને ના નહીં પડતા, પણ મહિલાઓને ખાસ સમજાવજો, બરાબર છે? કોઈ બહેનો આમ શું કે પર્ટિક્યુલર લેતા નહીં દિલ પર, પણ એક વસ્તુ છે કે માની લો કે કોઈ અત્યારે સાબરકાંઠાનો ઉમેદવાર છે, એના હસબન્ડ દસ વર્ષથી પોતાના વતનમાં નોકરી કરે છે, એ બેને અત્યારે ફોર્મ ભર્યું હશે અને માનો કે એને કચ્છમાં કે એને કોઈ આ બાજુ રાજકોટમાં મળ્યું, બરાબર છે? શોખ તો બધા નોકરી કરવાનો હોય કે ગવામાં નોકરી મળી જાય એટલે આપણે ખુશ, પણ રાજકોટમાં જઈને કોઈ અંતરિયાળ ગામડામાં નોકરી મળી અને પરિવારથી એકલા ત્યાં રહેવાનું થયું, એટલે પહેલા તો મોજ મોજમાં નોકરી લઈ લેશે, પછી દસ દિવસ પછી કહેશે સારું ઘર વગર નથી ફાવતું, ભાડા વગર નથી ફાવતું, પછી જીવ કપાય, પછી દસ પંદર દિવસ નોકરી જેમ તેમ કરે, મહિનો કરે, પછી છ મહિના પછી રાજીનામું મૂકી દે, જગ્યા બગડશે, બરાબર છે? એટલે આ પણ વસ્તુ ધ્યાન આપો. ત્રીજી વસ્તુ, ઘણા એવા હોય કે હજુ તો લઈ લેવા નોકરી વાંધો નહીં, હજુ મારે G P S C class one class two બનવાનું છે. આ બધા ઉદાહરણ તમને એટલા માટે આપું છું કે હું જે જગ્યાએ પ્રાઇવેટ નોકરી કરું છું એની બાજુમાં બધી બહુ સરકારી સ્કૂલો છે અને આ બધા ઉદાહરણો મેં જોયેલા છે. નોકરી લઈ લે છે, હાજર થઈ જાય છે અને અઠવાડિયા પછી તારે કેનેડાની ફાઇલ પાસ થાય એટલે સીધા કેનેડા વહી જાય. અહીંયા જગ્યા બોલે, હા એ હા એ હા એ વસ્તુ બને. એટલે ઘણા એવા હોય કે ભાઈ કેનેડાની ફાઇલ મૂકી હોય, ખુલી ગઈ, છ મહિના પછી વહી ગયા, એ જગ્યા ખાલી બોલે, બરાબર છે? તો આ પણ તમારે ધ્યાન આપવાનું છે. બીજી વસ્તુ, ઘણાને એવું હોય કે હજુ તો ઉંમર નાની છે, ચોવીસ વર્ષ થયા છે, લાઈન હજુ મારે ક્લાસ વન ક્લાસ ટુ સપનું છે, પણ અત્યારે પણ નોકરી લઈ લેવા દે. પછી શું કરે, તલાટી લાગ્યા પછી કે શિક્ષણ લાગ્યા પછી નોકરી કરે, છ મહિના પછી સાહેબ મને કપાત પગાર પર રજા આપજો કારણ કે મારે જીપીએસસી ક્લાસ વનની ક્લાસ ટુની તૈયારી કરવાની છે, એટલે ફરી ત્યાં મૂકે, એટલે એ નોકરી તો છોડશે ગમે ત્યારે, બરાબર છે? આ જગ્યા બગાડશે.
સેકન્ડ વસ્તુ કે કદાચ તમને નવ થી બારમાં ચાન્સ મળી ગયો છે, ઉપરના કોઈ ધોરણમાં ચાન્સ મળી ગયો છે, બરાબર છે, તમારું મેરિટમાં નામ આવી ગયું છે, તો મહેરબાની કરીને બે હાથ જોડીને ત્રીજું માથું નમાઈ દઉં છું કે એક થી પાંચમાં ભલે કોલેટર આવ્યો હોય, ભલે ઓપન કરી લીધો હોય, પણ જતા નહીં. બરાબર છે? આ બધું કારણ કે સીટ બગાડશો એ તમારા માટે એક સીટ હશે, કોઈનું ભવિષ્ય છે, કોઈના માટે જિંદગીનો સવાલ છે. બરાબર છે? આડત્રીસ વર્ષ સુધી લોકો રાહ જોઈએ છે, કેટલાક સાડત્રીસ વર્ષ છ મહિના થઈ ગયા છે, આ ચોવીસ થી ભરતી પિક્ચર પૂરું થઈ ગયું છે, કેટલાક કચ્છમાં ફોર્મ પણ નહીં ભરી શક્યા હોય. તો આ બધું તમારે ધ્યાન આપવાનું છે ભાઈ. તમે તમારા સીટના રક્ષક છો. ફોન કરવાના થાય ને તો પાંચ ફોન કરી લેવાના. ફેસબુક પર લખવાનું તો લખી દેવાનું. ટીચર્સના બધા બહુ ગ્રુપ ચાલે છે, એમાં હજાર હજાર દસ હજાર મેમ્બર હોય છે. લખો, કોઈને સમજાવો, ગ્રુપ બનાવે તો તમને ખબર છે કે ફલાણા બેનને નોકરીની જરૂર નથી, તો એને એકવાર કહેજો કે ભલે ખુલ્યો પણ વિચાર લેજો તાર જવાનું નથી જવાનું. બરાબર છે? કાલે મેં પાંચ બેનને સમજાયા છે. બરાબર છે? હસબન્ડ બેંકમાં નોકરી કરતા હોય, હસબન્ડ કોઈ સારી જગ્યાએ નોકરી કરતા હોય, પણ આપણને ખબર છે કે એને એનો જિલ્લો આણંદ છે, પણ એને આણંદમાં નથી મળવાનું, એને રાજકોટ મળવાનું છે. અને આ ભવિષ્યમાં આ કુદી પાછા આવે છે, ઘરે એવા છે, તો સમજાવી દેવાના ભાઈ. આ બધું જ તમારે કરવું પડશે. તો હું કહું છું કે પાંચ પચાસ સો જગ્યા બચશે, એ સો જગ્યા બચશે, તમને ફાયદો થશે. બરાબર છે? આ બધું જ કરવું પડશે મિત્રો. પૈસા બાપાઈ કરવા પડશે, કોઈને સમજાવવું પડશે. એટલે આ બધું જ તમે ધ્યાન આપજો.